નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી દ્વિતીય ભાષાનો કાવ્ય નંબર બાર તો જાણું આ કાવ્યનો અભ્યાસ કરવાના છે. તો જાણુંના કવિ છે સુરેશ દલાલ. તો આપણે કવિનો ટૂંકમાં પરિચય જોઈએ. સુરેશ દલાલનો જન્મ અગિયાર દસ ઓગણીસો બત્રીસમાં થયો હતો અને તેમનું અવસાન દસ આઠ બે હજાર બારમાં થયું હતું. સુરેશ પુરુષોત્તમદાસ દલાલ મહારાષ્ટ્રના થાણા જિલ્લામાં તેમનો જન્મ થયેલો. એકાંત, તારીખનું ઘર, નજરું લાગી, ઈટ્ટા કિટ્ટા, ધીંગા મસ્તી, અલગ ચલાણું, બિલ્લુ, પગની હોડી, હાથ હલેસા, ટીંગાટોળી તેમના મુખ્ય કાવ્ય સંગ્રહો છે. ગદ્ય કાવ્યનો સંગ્રહ અસ્તિત્વ તેમણે આપ્યો છે. સમિધ, કવિનો શબ્દ, તપોવન, ઉપહાર, સહવાસ, વીથિકા વગેરે તેમના સંપાદનો છે. કાવ્યાયન અને કાવ્ય વિશ્વ એ બે તેમના નોંધપાત્ર સંચયો છે. કવિતા દ્વૈમાસિકનું સંપાદન તેમણે યશસ્વી રીતે કર્યું હતું. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પુરસ્કારથી સન્માનિત થયા હતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય જોઈએ. તો કૃષ્ણ પ્રેમને વ્યક્ત કરતી આ રચના છે. ગોપી કૃષ્ણને પડકાર આપતા કહે છે કે તમે મારી ગાગર ઉતારો તો હું માનું કે તમે પહાડને એટલે કે ગોવર્ધન પર્વતને ઉચક્યો હતો. ગાગર ઉતારવાને બહાને કૃષ્ણગેલી ગોપી કૃષ્ણનું નૈકટ્ય ઝંખે છે. ગાગર ઉતારે તે પતિ એવો લોકજીવનનો સંદર્ભ પણ જોઈ શકાય. તેથી જ ગોપી કહે છે કે પ્રેમ સ્વીકારવાનો આવો અવસર ફરી ફરી આવતો નથી. આજે આ અમૂલક અવસરને એડે ના જવા દેશો. વાંસળી, જમનાજી, ગાયો જેવા સંદર્ભોથી કવિએ આ ગીત રચનામાં ગોકુળનું અને પ્રેમનું વાતાવરણ રચ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીએ. મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. હું તો ઘરે ઘરે જઈને વખાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. આખો દી વાંસળીને હાથમાં રમાડો કાન, એમાં શા હોય ઝાંઝા વેતા. કાંટાળી કેડી પર ગાગર લઈને અમે આવતા જતાને સ્મિત દેતા. હું તો વહેતી જમુનાને અહીં આણું, મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને.
ડચકારા દઈ દઈને ગાયો ચરાવવી ને છાય મહી ખાઈ લેવો પોરો. ચપટીમાં આવું તો કામ કરી નાખે અહીં નાનકડો ગોકુળનો છોરો. ફરી ફરી નહીં આવે ટાણું, મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને સમજીશું. મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. તો અહીંયા ગાગર એટલે ઘડો, સાંકડા મોંનું પાણી ભરવાનું વાસણ, જેને તમે ઇંગ્લિશમાં પોટ કહો છો. એટલે અહીંયા ગોપી પોતાના માથા ઉપર ગાગર લઈને જાય છે અને તે કૃષ્ણને કહે છે કે તમે આ મારી ગાગર ઉતારો તો હું માનું કે તમે ગોવર્ધન પર્વત ઉચક્યો હતો. પહાડ એટલે ગોવર્ધન પર્વત. તો એ અહીંયા કહે છે કે હું તો ઘરે ઘરે જઈને વખાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને, કે તમે મારા માથા ઉપરથી જ્યારે ગાગર ઉતારશો તો હું માનીશ કે તમે ગોવર્ધન પર્વત ઉચક્યો હતો અને આ વાતના વખાણ હું ઘરે ઘરે જઈને કરીશ કે તમે ગોવર્ધન પર્વત ઉચક્યો હતો. આખો દી વાંસળીને હાથમાં રમાડો કાન, એમાં સા હોય ઝાંઝા વેતા. કાંટાળી કેડી પર ગાગર લઈને અમે આવતા જતાને સ્મિત દેતા. હું તો વહેતી જમનાને અહીં આણું, મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. તો અહીંયા ગોપી કહે છે કે કાનજી, આખો દિવસ વાંસળી વગાડો છો, એમાં શું ડહાપણ? અમે તો કાંટાળી કેડી પર એટલે કે કાંટાવાળા રસ્તા પર માથા પર ગાગર મૂકીને આવીએ છીએ અને જઈએ છીએ અને સ્મિત આપતા રહીએ છીએ, એટલે કે અમે ખુશ રહીએ છીએ. હું તો વહેતી જમનાને અહીં લાવું છું, એટલે કે જમના નદીનું પાણી ભરી અહીંયા લાવું છું. રાજ મારી ગાગર ઉતારો તો જાણું કે તમે ગોવર્ધન પર્વત ઉચક્યો હતો. ડચકારા દઈ દઈને ગાયો ચરાવવી ને છાયમહી ખાઈ લેવો પોરો. ચપટીમાં આવું તો કામ કરી નાખે અહીં નાનકડો ગોકુળનો છોરો. ફરી ફરી નહીં આવે ટાણું, મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને. તો અહીંયા ગોપી કહે છે કે ડચકારા દઈને ગાયો ચરાવી અને પછી છાયામાં પોરો ખાઈ લેવો, એટલે કે આરામ કરી લેવો. આ કામ તો ગોકુળનો છોકરો ચપટી વગાડતામાં કરી દે. ફરી ફરી આવો સમય, આવો મોકો નહીં આવે. ટાણું એટલે મોકો, સમય નહીં આવે કે તમે મારી ગાગર ઉતારી શકો. એટલા માટે અહીંયા ગોપી કહે છે કે ફરી ફરી આવો સમય નહીં આવે રાજ, મારી ગાગર માથેથી ઉતારો તો જાણું કે તમે ગોવર્ધન પર્વતને ઉચક્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે. ધન્યવાદ.